હેલો મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો કે મહુવામાં આખી રાત વરસાદ આવવાના કારણે હરેકના ઘરમાં નદીનું પાણી ઘૂસી ગયું છે અને મોટા દુખી ને છોકરા સુખી. તમે જોઈ શકો છો વિડીયોમાં, જેમ કે આ રાજાણીનગરનો ઇલાકો તમે જોઈ શકો છો કે કેટલું પાણી આવી ગયું છે. જેમ કે માહોલ તમે જોઈ શકો છો, આવો માહોલ અમારી લાઈફમાં પહેલી વાર જોવા મળ્યો છે ને. અને વાત દુઃખની પણ છે ને સુખની પણ છે. દુઃખની એ કે કોઈકના ઘરમાં પાણી પણ ગળી ગયું છે અને સુખની વાત એ મારા કલેજાઓ કે અલ્લાહ પાકે બહુ રહેમત આપી દીધી છે.
કાલ રાતથી એક ધારો વરસાદ હોવાથી મહુવાની અંદર માલણનું પાણી, માલણ નદીનું પાણી અત્યારે બધા ઇલાકામાં ગળી ગયું છે, બધાના ઘરમાં પણ ગળી ગયું છે. તો તમે જોઈ શકો છો, અમારે ફારૂકભાઈ બધાની ફૂલ મદદ કરવા માટે અમે નીકળી ગયા છીએ. અમારી એસપી ગ્રુપની ટીમ આખી અત્યારે તમે જોઈ શકો છો, રાજાણીનગરની હાલત અત્યારે ફૂલ ઓલી બાકાજીકી વાળી છે. તમે ગાડી બાડી તમે જોઈ શકો છો. અમારે ઇમરાનભાઈ જોવો મદદમાં ફૂલ, રાજાણીનગરના હરેક છોકરા ફૂલ મદદની અંદર છે. પછી કોઈ પણ હોય. તો આવો મંજર અમે આટલા વર્ષની અંદર પહેલી વાર જોયો છે, કારણ કે આવું રાજાણીનગર મહુવામાં બીજી ત્રીજી વાર તો માલણનું પાણી આવી ગયું છે, પણ અમે લોકોએ જે અત્યારે માહોલ જોયો છે એ પહેલી વાર જોયો છે.
મારી જિંદગી અડધી વહી ગઈ. 32 વર્ષ થયા, પહેલી વાર આવું પાણી જોયું છે. અમારી યાર આખી ટીમ છે, એસપી ટીમ, લોકોની મદદ કરવા માંગવી છે અને જે લોકોને કઈ પ્રોબ્લેમ હોય એમને કોલ કરે એસપી ગ્રુપને.
તો આપણે આજે લાલાભાઈને પૂછી કે આવો માહોલ કેટલી વાર આવો થયો છે આપણે મહુવાની અંદર? કેટલી વાર જો લાલાભાઈ આવો માહોલ?
મારામાં તકરીબન ત્રીજી વાર થયો છે આ.
આની જિંદગીમાં ત્રણ બનાવ બનેલા છે. એની પહેલા ક્યાં વખતે 2002માં પાણી આવેલું હતું, 2002માં ને
2002માં.
તો 2002માં મહુવાની અંદર પાણી આવ્યું હતું, પણ ત્યારે તો મોટાભાઈ આપણો જન્મ હતો, એટલે આપણે એ કઈ બચપનમાં બધું કાઢી નાખ્યું, પણ અત્યારે અમારી જવાનીમાં અમે જોઈ છે તો આવો માહોલ પૂર ગંભીર માહોલ છે અને નાના લોકોના ઘર છે ત્યાં બધાના ઘરમાં પાણી ગળી ગયું છે. જોવો કે તમે આ મોટી ફ્લેટ છે પણ એમાંય નીચેના બે ઘરમાં પાણી ગળી ગયું છે.
આ રાજાણીનગરની પાછળની સોસાયટી છે જ્યાંથી પાણી આવવાનો માહોલ બની રહ્યો છે. તમે જોઈ શકો છો, કારણ કે નદી માલણ નદી જે છે એ તે બાજુમાં છે, એ પણ હું તમને બતાવીશ. ને અહીંથી મહુવાના ભાદરોડના ઝાપા વિસ્તારમાં પણ પાણી ઘણું પણ ગળી ગયેલું છે. અહીંયા પણ ઘણાના ઘરમાં પાણી ગળી ગયેલું છે અને તમે જોઈ શકો છો કે કેટલું કેટલું પાણી અહીંયા જે રોડ ઉપર છે, જે રોડ છે હાઈવે રોડ ઉપર, ત્યાં આવી ગયું છે, કારણ કે માલણ નદી સાવ બાજુમાં છે. એટલે
અમે દરિયાના ફૂલ શોખીન હતા, તો એક અંજામ એવો બન્યો, પેટ્રોલના પૈસા નહોતા તો અલ્લાહ પાકે દરિયો જ અહીંયા આપી દીધો.
તો ઘર પાસે
જોવો તમે.
દરિયા ઘરે બનાવી નાખ્યો.
નાવા
એમ તો કે.
હા તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અત્યારે માલણ નદી પાસે અને માલણ નદીનો માહોલ કાંઈક તમને આવો જોવા મળે છે. પાછળની વાડીમાંથી પણ અહીંયા પાણી આવે છે અને માલણ નદીનો તમે જોઈ શકો છો બે કાંઠે થઈ ગયેલ છે. હા તો મિત્રો, પાણીનું પ્રમાણ એવું હતું જે રોડની ઉપર જે લોખંડની એંગલ મારેલી હતી તેઓને પણ પાણીએ તોડી નાખી છે અને નદીની અંદર 2થી 3 થાંભલા હતા, એમાંથી એક જ દેખાય છે, એ પણ હલે છે. એક બેને તો પાડી દીધા છે અને આ બાજુનું ટીસી પણ આખું વાળી નાખ્યું છે. ઠીક છે તો મિત્રો, આમાં તો અલ્લાહની મરજી સિવાય કાંઈ થવાનું નથી. આપણે લોકોને દુઆ કરવાની છે અને મળીએ આપણે પાછા બીજા વ્લોગની અંદર. ત્યાં લગી વિડીયોને લાઈક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલાય જ નહીં.